વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતો. એક, ફુદીનાને પીસીને પાણીમાં ઓગાળીને આ પાણીથી દિવસમાં બે ત્રણ વાર ગાર્ગલ કરવાથી શ્વાસની દુર્ગંધ અને અન્ય રોગો મટે છે. બે, ઈંડાનો પીળો ભાગ ચહેરા પર લગાવવાથી ચહેરાની શુષ્કતા દૂર થાય છે. ત્રણ, પેટના દુખાવામાં રાહત મેળવવા માટે છ ગ્રામ વરિયાળીનું ચૂર્ણ ઠંડા પાણી સાથે લેવાથી દુખાવામાં જલ્દી આરામ મળે છે. ચાર, અખરોટના તેલથી માલિશ કરવાથી હાથપગના દુખાવામાં ઝડપથી રાહત મળે છે. પાંચ, હળદરને દર્દ નિવારક માનવામાં આવે છે. છ, બ્રોકોલીમાં ચરબી બિલકુલ હોતી નથી અને તે ઝડપથી પચી જાય છે. આ શાક સ્થૂળતા ઘટાડવામાં મદદરૂપ છે. સાત, કાકડી ખાવાથી પેટ ભરેલું રહે છે, જેનાથી ભૂખ ઓછી લાગે છે. આઠ, જો તમે તમારી રોજની ચાને બદલે ગ્રીન ટી પીઓ છો, તો તમે તમારા પેટની ચરબીને ઘણી હદ સુધી ઘટાડી શકો છો. નવ, તુલસીનો રસ પીવાથી પેટના ખેંચાણ અને દુખાવામાં ઝડપથી રાહત મળે છે. દસ, પીસેલા કાળા મરીમાં એક ચમચી મધ ભેળવીને ખાવાથી ઉધરસમાં રાહત મળે છે. અગિયાર, એક ચમચી કાચા દૂધમાં થોડું કેસર ભેળવીને હોઠ પર માલિશ કરવાથી હોઠની કાળાશ દૂર થાય છે અને તેની ચમક વધે છે. બાર, કરચલીવાળી જગ્યા પર કાકડીનો રસ લગાવો અથવા કાકડીના નાના નાના ટુકડા કરી માલિશ કરો, તેનાથી કરચલીઓ ઓછી થાય છે અને ચહેરા પરથી ડાઘ પણ દૂર થાય છે. તેર, એક ચમચી ફ્રેશ ક્રીમમાં બે ત્રણ ટીપા લીંબુનો રસ ભેળવીને થોડા સમય માટે ચહેરા પર લગાવો. આમ કરવાથી ડાઘ દૂર થઈ જશે. ચૌદ, ખીલની સમસ્યાને દૂર કરવા માટે ખાટા દહીંની પેસ્ટ ચહેરા પર લગાવો અને સુકાઈ ગયા પછી તેને ધોઈ લો. પંદર, અનાનસ વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર છે, તેથી તેના સેવનથી આપણી ત્વચા સુંદર અને ચમકદાર બને છે. સોળ, કોણી અને શરીરના અન્ય સ્થાનો પરના કાળા ડાઘ દૂર કરવા માટે એક ચમચી નારિયેળના તેલમાં એક ચમચી લીંબુનો રસ ભેળવીને અસરગ્રસ્ત વિસ્તાર પર ઘસો અને અડધા કલાક પછી તેને નવશેકા પાણીથી ધોઈ લો. સત્તર, મસાઓ પર તાજા મોસમી રસને દિવસમાં લગભગ બે ત્રણ વાર લગાવો અને મસાઓ ગાયબ થઈ જશે. અઢાર, ઉતાવળમાં કંઈ પણ ગરમ ન ખાવું જોઈએ કારણ કે તેનાથી દાંત પર કાળા ડાઘા પડી જાય છે. ઓગણીસ, જો તમારા નખ પર સફેદ નિશાન હોય તો તમારે કેલ્શિયમથી ભરપૂર વસ્તુઓ જેમ કે ફળો, શાકભાજી વગેરેનું સેવન કરવું જોઈએ.
વીસ. જેમને ખૂબ તાવ આવે છે તેમના માટે બકરીનું દૂધ ફાયદાકારક છે. એકવીસ. તમારા ચહેરાને ખૂબ ગરમ પાણીથી ન ધોશો, તેનાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે. બાવીસ. રાત્રે સૂતા પહેલા ગુલકંદને દૂધમાં ભેળવીને પીવાથી ફાયદો થાય છે, તેનાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. ત્રેવીસ. જો અપચોનીની સમસ્યા હોય તો દહીંમાં કાળા મરી અને સેંધા મીઠું ભેળવી જીરું ખાવાથી અપચો દૂર થાય છે અને ખોરાક ઝડપથી પચી જાય છે. ચોવીસ. લીમડાના તેલમાં રહેલા ગુણો વાળને તૂટતા અટકાવે છે અને વાળને મૂળથી મજબૂત બનાવે છે. પચીસ. જો તમને પેટમાં દુખાવો થતો હોય તો શેકેલી વરિયાળી ચાવવાથી તરત જ રાહત મળશે. છવ્વીસ. માસિક ધર્મમાં અનિયમિતતા હોય તો ત્રણ ગ્રામ કાળા મરીનું ચૂર્ણ મધ સાથે લેવાથી માસિક ધર્મ મટે છે. સત્યાવીસ. મખાના ખાવાથી પેટ અને પાચનતંત્ર બંને સ્વસ્થ રહે છે. અઠ્યાવીસ. તમારા મગજને મજબૂત કરવા અને તમારી દૃષ્ટિ સુધારવા માટે દરરોજ સવારે ગાજર મુરબ્બા ખાઓ. ઓગણત્રીસ. બીટરૂટમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જેના કારણે તે કબજિયાત અને પાઇલ્સની સમસ્યાને દૂર કરવામાં મદદરૂપ થાય છે. ત્રીસ. પનીરમાં પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન ડી પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તે સ્નાયુઓ, હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે. એકત્રીસ. રાત્રે સૂતા પહેલા આંખોની આસપાસ બદામનું તેલ લગાવો અને દસ મિનિટ સુધી હળવા હાથે માલિશ કરો. આમ કરવાથી થોડા જ દિવસોમાં ડાર્ક સર્કલ ઠીક થઈ જાય છે. બત્રીસ. અરબીનું સેવન ત્વચામાંથી શુષ્કતા અને કરચલીઓ દૂર કરે છે અને તમારી ત્વચાને લાંબા સમય સુધી યુવાન રાખે છે. તેત્રીસ. કાચા બટેટાને છીણીને તેનો રસ કાઢીને ત્વચા પર લગાવો, તેનાથી તમારી ત્વચા સાફ થઈ જશે. ચોત્રીસ. ફાટેલી એડીઓ માટે દરરોજ રાત્રે સૂતા પહેલા હૂંફાળા દેશી ઘીથી તમારી એડીની માલિશ કરો. પાંત્રીસ. બે ચમચી ચણાના લોટમાં થોડી હળદર અને થોડું સરસવનું તેલ ભેળવીને ઘટ્ટ પેસ્ટ બનાવો અને આ પેસ્ટને દસ મિનિટ સુધી ચહેરા પર લગાવો અને પછી તેને ધોઈ લો. ચહેરા પર અને ચહેરાના વાળને ઘટાડવામાં પણ મદદ કરે છે. છત્રીસ. મીઠાના પાણીથી નિયમિત સ્નાન કરવાથી સંધિવા અને કોઈપણ ઈજાને કારણે થતા દુખાવો અને સ્નાયુઓના ખેંચાણમાં પણ રાહત મળે છે.
સાડત્રીસ, રોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચમચી મધ અને એક લીંબુનો રસ ભેળવી પીવાથી ચરબી નિયંત્રણમાં રહે છે. આડત્રીસ, નાળિયેર અને બીટરૂટ ખાવાથી હાડકાના સાંધા મજબૂત બને છે. ઓગણચાલીસ, ચહેરા પર નાળિયેરનું તેલ ઘસવાથી પિમ્પલ્સથી છુટકારો મળે છે અને મચ્છરો કરડવાથી બચાવે છે. ચાલીસ, જેઓ રાત્રે ઓશીકું રાખીને સૂવે છે તેઓને કમરનો દુખાવો અને કરોડરજ્જુના વળાંકથી પીડાઈ શકે છે. એકતાલીસ, પેટમાં ગેસની સમસ્યા હોય તો એક કપ ગ્રીન ટી બનાવીને પીવો. બેતાલીસ, જો તમને મોઢામાં ચાંદા હોય તો કાચા દૂધથી ગાર્ગલ કરો. તેતાલીસ, જો તમને પાચનની નબળાઈની સમસ્યા હોય તો સાબુદાણાની ખીર બનાવીને ખાઓ. ચુમ્માલીસ, જો તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ છે તો સવારે સૂર્યપ્રકાશમાં બેસવાથી વિટામિન ડીની ઉણપ નથી થતી. પિસ્તાલીસ, જો તમને શરીરમાં ખૂબ જ નબળાઈ લાગે છે તો બદામ, કિસમિસ અને કેળાને દૂધમાં ભેળવીને શેક કરો, તેનાથી શરીરમાં ઘણી શક્તિ આવશે અને નબળાઈ પણ દૂર થઈ જશે. છેતાલીસ, સવારે ઉઠ્યા બાદ મોઢામાં પાણી ભરીને આંખો પર પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે. સુડતાલીસ, સોજા પર હળદરને ગરમ પાણી મિક્સ કરીને ગરમ કરી સોજા પર લગાવવાથી સોજો ઓછો થાય છે. અડતાલીસ, ઓશીકું રાખીને સૂવાથી કરોડરજ્જુ વાંકાચૂકા થઈ જાય છે અને કમરનો દુખાવો થાય છે. ઓગણપચાસ, ક્યારેય પણ મોઢું ઊંધું રાખીને સૂવું નહીં, કારણ કે ઊંધું સૂવાથી સીધું હૃદયને નુકસાન થાય છે અને ખોરાક પણ યોગ્ય રીતે પચતો નથી. પચાસ, કપડા પર ડાઘ હોય તો લીંબુનો રસ લગાવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.